તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ તો સુરતના મોટા વરાછામાં નશામાં ધૂત કાર ચાલકે દંપતીને ટક્કર મારી છે. સુરતમાં સતત અકસ્માતના વધતા જતા કિસ્સાઓ, સારવાર લઈ અને પરત ફરી રહેલા દંપતીને અકસ્માત નડતા ફરી ઈજા પહોંચી હોવાનું માલુમ પડી રહ્યું છે. ઉત્તરાયણ પોલીસે ઘટના સ્થળે પહોંચી અને આગળની તપાસ હાથ ધરી છે. સુરતના મોટા વરાછા વિસ્તારમાં રફતારનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. સુદામા ચોક ખાતે કાર ચાલકે ગંભીર અકસ્માત સર્જ્યો હતો. બેફામ કાર ચલાવી રહેલા કાર ચાલકે દંપતીને અડફેટે લીધા હતા. સારવાર લઈ અને હોસ્પિટલથી પરત ફરી રહેલા દંપતીને અકસ્માત નડતા ફરી ઈજાગ્રસ્ત થયા. નશામાં ધૂત કાર ચાલકે દંપતીને ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત સર્જાતા ઘટના સ્થળે લોકો એકઠા થયા હતા. ઘટનાની જાણ થતાં ઉત્તરાયણ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, જે રીતની સ્થિતિ જોવા મળી રહી છે સુરતમાં, રફતારનો આતંક યથાવત, વધુ એક અકસ્માત, શું વિગતો?
ચોક્કસપણે ધ્વની, મોડી રાત્રે અકસ્માતનો બનાવ સામે આવ્યો હતો. તેજ રફતાર વાહન ચાલકે અનેક વાહનોને અડફેટે લેવામાં આવ્યા હતા. મોટા વરાછા સુદામા ચોક પાસે ગંભીર અકસ્માત સર્જાયો હતો. બેફામ બનેલા કિયા ગાડીના ચાલકે દંપતીને અડફેટે લીધો હતો. સારવાર લઈ રહેલા દંપતી ઘરે પરત જઈ રહ્યો હતો અને તે દરમિયાન અકસ્માત નડ્યો હતો. નશામાં ધૂત કાર ચાલકે દંપતીને ટક્કર મારી હતી. અકસ્માત સર્જાતા લોકોનું ટોળું એકઠું થયું હતું અને ઘટનાની જાણ થતા ઉત્તરાયણ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પરંતુ અવારનવાર અકસ્માતના બનાવ જે છે તે સામે આવતા હોય છે, ત્યારે આવા નશાના અંદર ધૂત કાર ચાલક જે છે તે બેફામ કાર હંકારતા હોય છે, ત્યારે ફરીથી અકસ્માતનો બનાવ જે છે તે મોટા વરાછા વિસ્તારમાંથી સામે આવ્યો છે. ત્યારે સ્થાનિક પોલીસે હવે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. કાર ચાલકની અટકાયત કરવામાં આવી છે અને નશો કર્યો હતો કે કેમ અને સાથે સાથે મેડિકલ ચેકઅપ કરવામાં આવશે અને ગુનો દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવશે. જી.
જી, આભાર સાહિસ સમગ્ર માહિતી આપવા બદલ.